ચાલુ કથાના પ્રસંગની અંદર સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ સત્તાવન બાસઠ પોઈન્ટ બે ત્રણ. આજની કથાની અંદર અધૂરી વાત ચાલી. રવિવારની સભા માસિક ન્યા એ લોકો દરરોજ માટે કરતા દર રવિવારે ઈવનગરમાં નાના બાળકો. અને સભા પૂરી થઈ અને બાળકો ધૂન બોલ્યા. સ્વામી કે ભગવાન રાજી થયા, સાધુ રાજી થયા અને હરિભક્તો રાજી થયા. બોલો, એક કાર્ય કરવાથી ત્રણની પ્રાપ્તિ થઈ. ભગવાન રાજી થયા, સાધુ રાજી થયા અને હરિભક્તો રાજી થયા. બોલનાર તો રાજી થાય ને, પછી તો ચાર થાય ને. કયોજી હમ છોકરાઓ, આપણા બહુ મોટા ભાગ્ય છે, આપણને ભગવાન મળ્યા છે. હમ બોલો, આપણા મોટા ભાગ્ય, આપણને ભગવાન મળ્યા. સ્વામિનારાયણ મળ્યા ક્યારે કહેવાય? એની આજ્ઞા પાળીએ ત્યારે, એની ઉપાસના, એની નિષ્ઠા એ પરિપક્વ થાય ત્યારે મળ્યા કહેવાય. સ્વામી કે ભગવાન મળે પછી બીજાના સંગની અપેક્ષા રહે નહીં. જ્યાં સુધી બીજાના સંગની અપેક્ષા છે ત્યાં સુધી એ વાત ખીલે બંધાણી ન કહેવાય. વાત ખીલે બંધાઈ જાય એટલે પછી બીજાના સંગની અપેક્ષા રહે નહીં. છે હાસું, એની દૃષ્ટિમાં એ જમવા બેઠા બધું છે, બધું હાસું, કોઈ ખોટું નથી એમાં. પણ જે વસ્તુનો જે ગ્રાહક હોય એ વસ્તુને લેવાય. સમજ્યા? આપણને કઈ વસ્તુ ભાવે લેવાની. બાકી જમવા બેઠા બધું હાસું છે, કોઈ વસ્તુ ખોટી નથી. એમ ભગવાનને માટે પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના સાધન છે, બધા હાસા છે. પણ સત્યમાં સત્ય કેવું કહેવાય? પોતાના અંગમાં મળતું આવે એ.
મહારાજે છેલ્લાના તેરમાં લખ્યું, પાટો ગોઠ્યાનું, જે અંગમાં રહીને તમે ભગવાનનું ભજન કરો અને જીવને પંચવિષયના ઘા લાગ્યા એ મટી જાય, વેદના બંધ થઈ જાય, એ એનું અંગ કહેવાય. આ પાટો ગોઠો કહેવાય. પહેલાં હતા ને, કંઈ લાગ્યું હોય તો મારે મલમ ચોપડી પાટો વગર શાંતિ થઈ જાય. જો એમાં પાછળ કયું પોતાનું અંગ છે એ જોવું જોઈએ. સ્વામી બાપાએ લખ્યું, શું કરવાથી આપણને ઘાટ બંધ થાય? અંજવારી કાઢો, ફૂલ છે, વાસણ ઉટકો, જે કરો એ બધું ભગવાન સંબંધી છે. દંડવત કરો, માળા કરો, ધ્યાન કરો, કથા વાંચો, કથા સાંભળો, જે કરો એ બધું. પરંતુ શ્રેષ્ઠ એ કહેવાય કે જે કરવાથી આપણને સંકલ્પ બંધ થાય એ આપણે માટે શ્રેષ્ઠ કહેવાય. બસ. નકર જાગ્રતમાં, સ્વપ્નમાં અને સુષુપ્તિની અંદર સ્વપ્નમાં એમાં સંકલ્પ ભેગા જાય છે. બોલો, સ્વામી કહેતા સવારે આપણે ઉઠવું હોય, ચાર વાગે ઉઠવું છે એટલે નીંદ ઉડી જાય. એ સુષુપ્તિની અંદર જાગૃત અવસ્થા હશે. બોલો, તમે કહો ચાર વાગે ઉઠવું છે એટલે નીંદ ઉડી જ જાય, ભલે બે વાગે ઉઠતા હોય તોય. પછી પડખું ફરીને સૂઈ જાય તો પછી જય સ્વામી નારાયણ, એનું એને કામ કરી દીધું. જો સમજ્યા ને? એટલે સંકલ્પ છે એ સુષુપ્તિમાં લઈ અને ભેગો જાય છે. એટલે સંકલ્પને બંધ કરવા પડે છે. એ જાગૃતમાં થાય, ઊંઘમાં ન થાય. જાગૃતમાં જે વસ્તુ બને એ વસ્તુ સ્વપ્ન અને સુષુપ્તિમાં એનો લય થઈ જાય, નાશ થઈ જાય. બોલો, એટલે સ્વામી કે છોકરાઓ તમે ખૂબ ભજન કર્યું, બહુ ભજન કર્યું હોય તો આપણા અહો ભાગ્ય કહેવાય કે આપણને ભગવાન સ્વામિનારાયણ મળ્યા. વાહ પ્રભુ વાહ. જોયું કેટલો આનંદ છે જો, હા, એના ચહેરા પર આશીર્વાદ આપનાર એના મુખમાં કેટલો આનંદ છે. બોલો, આપણે બધા ભાગ્યશાળી છે. બોલો, પૃથ્વીનું વેજું કહેવાય. ગમે ત્યાં ઘા કરો તો પૃથ્વી પર પડે પડે અને પડે. એમ એવા પુરુષ એના શબ્દ છે એ જીવની અંદર લાગ્યા વિના રહે નહીં. બસ સાંગું પાંગ ઉતરી જાય. તાજી તીક્ષ્ણ ધાર અડતામાં અળગું કરે, લેશ ન રહે સંસાર, વજ્ર લાગ્યા કોઈ વીરના. હે સૂર્ય અને નિયમ ધર્મવાળા એનું એક વસન આવી જાય ને તો કામ થઈ જાય. કેના વસન લાગે? સ્વામી કે બ્રહ્મવેતાના, એના વસન લાગે. બોલો, હાંગો પાંગ ઉતરી જાય. બોલો, શરીરમાં હાંગો પાંગ ઉતરી જાય. બોલો, એટલે બધું જ થાય પોતાને પૂર્ણપણે મનો વાહ, આપણને ભગવાન મળ્યા, આપણે ભાગશાળી છે. બસ આ છે પૂર્ણ પૂર્ણ, બસ ઇતિ સિદ્ધમ, એથી આગળ કોઈ કાયદો નથી. બસ સંતોષ થવો જોઈએ. બસ સ્વામી કે જે કરો કર્યા પછી તમને આનંદ સંતોષ થવો જોઈએ, મેં કર્યું બરાબર છે. કાર્ય કરો અને તમે અસંતોષ થાય, અવિશ્વાસ રહે, શંકા રહે, તો એનું ફળ મળે નહીં. પંચર પડી ગયું એટલે હવા વહી ગઈ. સમજાણું? પંચર પડ્યું ને શંકાનું, જો એટલે હવા વહી ગઈ. સ્વામી કે હામણી લઈને વાળતો હોય અને ભગવાનનો સંબંધ હોય તો એ નિર્ગુણ છે. કથા વાસે અને નિર્ગુણ થાય એમ એમ એટલો સંબંધ છે. પણ જે વસ્તુ કરો એમાં ભગવાનનો સંબંધ હોવો જોઈએ તો એ વસ્તુની કિંમત થાય. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ. આ ભગવાન મળ્યા જી, આપ ટળી મળ્યા ભગવાનમાં. હા, બોલો, આપ એટલે હું ટળું, હું ટળે હરી ઢુકડા તે ટળાય દાસ. દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ રાશિસ તેના રંગમાં. સ્વામી કે બધુંય થાય પણ દાસના દાસ થવું એ બહુ કઠણ છે. ભગવાનને હવ ઓળખે છે, પણ ભગવાનને ઓળખે એવા ભક્તને ઓળખવા એ કઠણ છે. મધ્ય પ્રકરણનું અગિયારનું વચનામૃત. એક ધર્મ અર્થ કામને માટે કરે છે, એક મોક્ષને માટે કરે છે. આ બેને ઓળખે એ ત્રીજો કહેવાય. એ મોક્ષને યોગ છે. કોણ? ત્રણ. એ આ કર્મને માટે કરે છે, આ મોક્ષને માટે કરે. બે વિભાગ પાડવા, વિભાગ પાડી દે ત્રીજો એ મોક્ષને યોગ સર્વ કર્મનો કરનારો છે, છતાંય પણ અકર્મ છે. સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે. બોલો, બુદ્ધિમાન એટલે કલ્યાણને માટે યત્ન કરે. એ ત્રણ રાજ્યનું કામ કરે અને જીવના કલ્યાણ માટે કાંઈ ન કરે તો બુદ્ધિમાન નહીં. વ્યવહારિક બુદ્ધિ, સમજ્યા ને? ખાવા પીવાની, જલસા કરવાની. તમે શું છે ધક્કો ખાધો કા એમ કે ને, બોલો, એમ કે તમે આમ ન કરો, કાંઈ નહીં કરો તો શું ધક્કો ખાધો? ધક્કો અમે નથી ખાધો, તે ખાધો. હમ અમે તમારું કામ પૂરું કરી દીધું, સમજ્યા ને? હવે તમે ધક્કા ખાધે રાખો બસ, મારો ગોથા. બોલો, એ શું સમજતા છે ભગવાનના માર્ગમાં? ધર્મ અર્થ અને કામને માટે કરે છે અને એક મોક્ષને માટે કરે છે. આ બે વિભાગ પાડવાના, પાડી દેવાના, એ બુદ્ધિમાન કહેવાય. સર્વ મનુષ્યમાં શ્રેષ્ઠ અને મોક્ષને યોગ છે. સર્વ કર્મ કરે છે તો પણ કર્મ થકી રહિત છે. મધ્યનું અગિયાર અગિયારનું વચનામૃત. બોલો, અને આજના કિરણ અંદર એક શબ્દ આવ્યો, બસ. વાહ છોકરાઓ, આપણને ભગવાન મળ્યા, આપણે મોટા ભાગ્યશાળી, મોટા ભાગ્યશાળી અને મોટા ભાગ્યશાળી છીએ. બોલો સહજાનંદ.